બારડોલીથી લઈ અને જે સોમનાથ સુધી સરદાર યાત્રા નીકળી છે તે આજના આ પ્રસંગે અમરેલી જિલ્લો આખો આ સરદાર સાહેબને વધાવવા માટે થનગની રહ્યો હતો અને તમારી સામે છે. અને સરદાર સાહેબ છે તે કોઈ એક વ્યક્તિના નથી, સર્વે સમાજના છે. અહીંયા તમે જોઈ લો, સર્વે સમાજ, સર્વે રાજકીય પક્ષ એક મંચ ઉપર બેઠા છે.
રાજવી પરિવારોને વિનંતી, અહીંયા
એટલે જે સરદાર સાહેબે રજવાડા એક કરી અને ભારતને અખંડ બનાવ્યું હતું, એ જ રીતે આજે બધા સમાજને સાથે લઈ અને એક બનાવ્યું છે.
તમામને આપણે તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. અમરેલી શહેરમાં તાળી બહુ ઓછી વાગે છે,
અને આ યાત્રા લઈને ગોપાલભાઈ જે નીકળ્યા છે તે ગોપાલભાઈને પણ અભિનંદન આપું છું, કેમ કે આવું સુંદર મજાનું સરદાર જે એકતાનું પ્રતીક છે તે સાકાર કરી રહ્યું છે.
લોકો હજુ એમણે હાથ રાખીને બેઠા છે. માવો ઘસવામાં જેટલી આમ ઉર્જા આવે ને એની કરતા તો કદાચ ઓછી જ હશે તાળી પાડવામાં. પાડો ને બાપલિયા.
સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે કરમથી ધર્મની આ યાત્રામાં બારડોલીથી શરૂઆત થઈ અને સોમનાથ ખાતે પૂર્ણ થવાની છે.
અને 40 નદીઓ સાથેથી પસાર થઈ અને આ સરદાર સન્માન યાત્રા એ જ્યારે સોમનાથ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર એટલે કે પરમ દિવસે સમાપન થવાની છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કેટલાક આદર્શો હતા, સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના કેટલાક એવા અમૂલ્ય પ્રસંગો હતા, સરદાર વલ્લભભાઈ પટેલની જીવનની કેટલીક પ્રેરણાઓ હતી, એ લોકોના હૃદય સુધી પહોંચાડવા માટે આ યાત્રાનું જ્યારે આયોજન થયું છે.
સરદાર સૌના સરદાર હતા, સરદાર આખા દેશના સરદાર હતા. નામે વલ્લભભાઈ, પણ દેશના લોકો એને સરદાર સાહેબ નામ આપ્યું. ત્યારે આમાં રાજનીતિ ન હોય, આની અંદર બધા જ ધાર્મિક, બધા જ સમાજો, બધા જ રાજકીય લોકોએ જોડાય અને સન્માનીય સરદાર સાહેબનું નામ જે છે એ પ્રમાણે યાત્રા કાઢવામાં આવી છે અને યાત્રાને અમરેલીની અંદર અમે ભવ્ય સ્વાગત.
યાત્રાના મુખ્ય સંયોજક આદરણીય ગોપાલભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે આપણે આદરણીય ગોપાલભાઈ ચમારડીનો આભાર અને સત્કાર કરીએ.
જ્યારે સરદાર પટેલનું નામ આવે ત્યારે માત્ર ભાજપ, કોંગ્રેસ, આખો દેશ એક થઈ જાય, કેમ કે રાષ્ટ્રીય એકતાનું પ્રતીક છે.
સંતો
આજે જ્યારે ગુજરાતમાં સરદાર સન્માન યાત્રાનું સરસ મજાનું આયોજન થયું છે, 12 દિવસ સુધી લાંબા સમય ચાલનારી, 1800 કિલોમીટર કરતાં લાંબો પંથ કાપનારી આ યાત્રા આજે અમરેલીમાં આવી છે, ત્યારે આ યાત્રામાં જોડાઈને હું મને ભાગ્યશાળી માનું છું.
આપણી વચ્ચે સર્વપ્રથમ
આ યાત્રા નીકળી છે એનાથી ચોક્કસ ગુજરાતના લોકોમાં એકબીજા પ્રત્યે ખૂબ આદરભાવ વધશે, એકબીજા સાથે જોડાશે અને સરદાર પટેલનું જે સપનાનું ભારત છે એ ભારત બનાવવામાં સૌ લોકો જોડાય, પોતાનું યોગદાન આપશે એવો મને વિશ્વાસ છે.
આજના કાર્યક્રમની શુભ શરૂઆત આપણી વચ્ચે જે રાજવી પરિવારો ઉપસ્થિત છે એમને આપણે સત્કારીને કરવી છે, પણ એ પૂર્વે આપણી વચ્ચે.
આ કર્મથી ધર્મની યાત્રા એટલે સરદાર સન્માન યાત્રા.
આમ તો બધાનું નામ લઉં તો સમયની મારામારી છે, બધાને વ્યક્તિગત નારાયણભાઈ સહિત બધા ના નામ લઈ શકું, પણ આ બધાની સમયના અભાવે વધારે હું નામ નથી લેતો.
આ એક ભારત શ્રેષ્ઠ ભારત, આ ભારતીય બધા એક થઈ અને ત્યારે જ સરદાર સાહેબના સપનાનું ભારત બની શકે. આ યાત્રાના માધ્યમથી કે સરદાર સાહેબે જે આ દેશ માટે પોતાનું સર્વસ્વ આ દેશને સમર્પિત કરી અને આ દેશને અખંડ ભારત બનાવ્યો છે, ત્યારે
પણ વૈશ્વિક રાજનીતિના ઇતિહાસમાં સૌથી ચમકતો કોઈ ધ્રુવ તારક હોય તો સરદાર સાહેબ.
એમની 150મી જન્મ જયંતિ આવી રહી હોય ત્યારે દેશ અને દુનિયા એને સાચી શ્રદ્ધાંજલિ આપે અને એ માધ્યમથી આ યાત્રાનું આયોજન થયું.
સરદાર બહુઆયામી સરદાર હતા. આપણે સરદાર સાહેબને ક્યારેય વાસ્તવિક રીતે ઓળખી નથી. આપણે માત્ર ને માત્ર સરદાર સાહેબને એક લોહ પુરુષ તરીકે નવાજ્યા છે.
આ યાત્રાના માધ્યમથી અમે બારડોલીથી સોમનાથ આજે 10મે દિવસે અમરેલીને આંગણે પધાર્યા છે.
પણ સરદાર લોહ પુરુષ તો ક્યારે હતા?
તે આપ સૌએ જોયું કે આ દેશના લોકોએ સરદાર સાહેબને ભવ્યથી ભવ્ય વધાવી અને એને સાચી શ્રદ્ધાંજલિ આપી એવું મને દેખાઈ રહ્યું છે.
એ જ્યારે હૈદરાબાદ નિઝામ અને જુનાગઢને બંદૂકની રીતે લાલ સિંહમાં ભેળવતા હતા ત્યારે સરદાર લોહ પુરુષ હતા.